સી આર પાટીલે ઉપાડો લીધો, અહીંથી ધારાસભ્ય તોડું, અહીંથી તોડું, ત્યાંથી તોડું, ઓલાને લઈ લઉં, આને લઈ લઉં, આને લઈ લઉં. ગોપાલ ઇટાલિયા સુરતની બજારમાં ઉભો રહીને challenge મારે છે કે સી આર પાટીલમાં દમ હોય તો હવે પછી ગુજરાતનો એક કઈ ધારાસભ્ય તોડીને ખાલી ચૂંટણી કરી બતાવે. હું જોઉં છું કોણ છે સી આર.પાટીલ. ગોપાલ ઇટાલિયા એકલો ધારાસભ્ય બન્યો હોત તો 4-5 જણા આગળ બેઠા ઈ નાચતા હોત. ગુજરાત આખાના હજારો લોકો ધારાસભ્ય બન્યા ને એટલે બધાય નાચે છે. આ ચૂંટણીમાં ગોપાલ નથી જીત્યો, જનતા પોતે જીતી છે. અને એટલે જ તો જનતા ઉત્સવ મનાવે છે. નહીતર રાજનીતિમાં મતગણતરીની બપોરે 3 વાગે ત્યાં લગભગ બધું ચોખ્ખું થઈ જાય કે કોણ આવે છે અને કોણ જાય છે. સાંજે 7 વાગ્યા સુધી નાચવા ગાવાનું બધું પતી જાય ને બીજે દિવસે સવારે 10 વાગ્યાથી રાબેતા મુજબ બધું હોય. બીજા દિવસથી ઉજવણી લગભગ કોઈ ચૂંટણીમાં ન હોય. આ ગુજરાતના ઇતિહાસની મેં મારી જિંદગીમાં જોયેલી પહેલી ચૂંટણી છે કે એક અઠવાડિયું થવા આવ્યું તો કોટો ઉતરતો નથી. આખું ગુજરાત હિલોળે ચડ્યું, હજુ માણાનો હરખ હમાતો નથી. અને હજુ તો હું વિધાનસભા ગયો નથી, ત્યાં એક અઠવાડિયાથી હરખ, એક એક માણસના ચહેરા ઉપર સ્માઇલ છે, આંખોમાં ચમક છે. એ હું કામ છે? ગોપાલ ઇટાલિયા જીત્યો એટલે નહીં, પણ એમ લાગતું હતું કે મારું સપનું મરી જાહે, મારું સપનું નહીં જીવે, ક્યારે આ જાશે, ક્યારે થશે. હજારો માણસ અંદરથી હરેરી ગયા હતા. હજારો માણસને એક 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 પ્રકારનો આમ થડકો લાગી ગયેલો કે હવે નહીં થાય કાંઈ, માણસ કંટાળીને ઘરે બેસી ગયેલો. અને એમાં visavadar વાળાએ આમ આદમી પાર્ટીના ખોડે એક કોડિયું પ્રગટાવ્યું ને એક જ્યોત ઝળગીને એ વાતનો રાજીપો બધાના ચહેરા પર છે. અને હજી તો એક કોડિયું હળગાવ્યું, એક નાનો ટમટમિયો દીવો visavadar વાળાએ કર્યો, પણ એ દીવાનું અજવાળું ગુજરાતના ખૂણે ખૂણે સુધી પહોંચ્યું છે. દોસ્તો, કેટલાય વર્ષોથી આપણે વાટ જોતા હતા કે ક્યારે થશે, કેમ થશે, કોણ કરશે. ગુજરાતની જનતાએ ઘણા અખતરા કર્યા પણ ફેલ ગયા અને હરેરી ગયા હતા. ખાલી ભાજપથી નહોતા થાક્યા, સામે જેમાં જેમાં અખતરા કરતા ને એનામાંય થાક્યા હતા. ભાજપને તો ગુજરાત હરાવવા માંગતું હતું. અનેક એવા નેતાઓ આવ્યા, આમ તાકાતથી આમ કરીને ઉભા રહ્યા, ગામને એમ થયું કે આ હશે, જેવો દાવ લગાવ્યો તો ઘોડો પાણીમાં. કેટલાય એવા પાણીમાં બેહી ગયા જે ગુજરાતની જનતાને આંબા આંબલી બતાવતા હતા, ક્રાંતિ કરી નાખું, ભગતસિંહનો ચેલો છું ને ચેલી છું ને એવું કરતા. કયા ગોડાઉનમાં ભાજપે પૂર્યા કોઈને ખબર નથી. લોકો ભાજપથી તો થાક્યા હતા, આવા ગદ્દારોથી પણ થાકી ગયા હતા. બે બાજુનો થાક હતો અને આ થાક ઉતરો ને એની ખુશી આખા ગુજરાતમાં છે કે હવે થાક ઉતરો. ગોપાલ ઇટાલિયા તૂટશે નહીં, પણ ગોપાલ ઇટાલિયા ભાજપનો ઘમંડ તોડશે, એ વાતની ખુશી આખા ગુજરાતને છે દોસ્તો.
કે દિવસના ચાળે ચડ્યા હતા, ઉપાડો લીધો તો સી આર પાટીલે. સી આર પાટીલે ગુજરાત આખામાં ઉપાડો લીધો કે ધારું એને તોડું, ધારું એને પક્ષ પલટો કરાવું, ધારું એને જેલમાં પૂરું. દોસ્તો, સી આર પાટીલે ઉપાડો લીધો, અહીંથી ધારાસભ્ય તોડું, અહીંથી તોડું, ત્યાંથી તોડું, ઓલાને લઈ લઉં, આને લઈ લઉં, આને લઈ લઉં. ગોપાલ ઇટાલિયા સુરતની બજારમાં ઉભો રહીને challenge મારે છે કે સી આર પાટીલમાં દમ હોય તો હવે પછી ગુજરાતનો એક કઈ ધારાસભ્ય તોડીને ખાલી ચૂંટણી કરી બતાવે, હું જોઉં છું કોણ છે સી આર.પાટીલ. હવે પક્ષ પલટો કરાવે અને ચૂંટણી લાવે, પેટા ચૂંટણી ગુજરાતની ગમે સીટ ઉપર. સી આર.પાટીલ સામે મોરે મોરો ન મારી દઉં તો દોસ્તો હામો ન મળે. દોસ્તો, ગુંડાગીર્દીની હદ વટાવી, ગુંડાગીર્દીની હદ વટાવી પાટીલના કાળમાં. દોસ્તો, રાજનીતિને ખાડે લઈ જવાનું, તળિયે લઈ જવાનું કામ આ સુરતની ટોળકીએ કર્યું. દોસ્તો, મને એ વાતનું એટલું બધું દુઃખ છે, એટલું બધું દુઃખ છે એ વાતનું કે આમ ન હોય. આ ગુજરાત સરદાર પટેલ, મહાત્મા ગાંધી જેવા પુરુષોનું ગુજરાત છે, જેણે આખી દુનિયાને દિશા બતાવી. ગાંધીજીએ સત્યાગ્રહનો, અહિંસાનો, લોકશાહીની લડત લડવાનો રસ્તો આખી દુનિયાને બતાવ્યો. એ ગાંધી આપણા ગુજરાતના. જે સરદાર પટેલે માણસને બળુકો બનાવવાનું કામ કર્યું, ખેડૂતો માટે સત્યાગ્રહ કર્યા, સરદારનું બિરુદ મળ્યું ખેડૂત માટે લડતા લડતા. ઈ ગાંધી અને ઈ સરદારના ગુજરાતમાં બુટલેગરોના હાથમાં સરકાર આવી, એ વાત ખટકે છે મને. રાકેશભાઈ હિરપરા, રજનીભાઈ વાઘાણી, તુલસીભાઈ લાલૈયાના તો વખાણ કરું તો એનો એક આખો મહિનો લાગે એમ છે. એવું સારું કામ વડાલમાં એણે કર્યું. વડાલની મતગણતરી સૌથી પહેલા હતી, પહેલો રાઉન્ડ જ વડાલ જિલ્લા પંચાયત, અને પહેલા રાઉન્ડમાં 945ની લીડ આવીને જે bhajapa વાળા વંડિયું ઠેક્યા, ધુમાડા કાઢતા ગયા હો. કેમ કે એને એમ હતું કે પહેલા રાઉન્ડમાં 4000ની લીડ આવશે, અને તુલસીભાઈ લાલૈયા પાસે વડાલ જિલ્લા પંચાયતની જવાબદારી પહેલા રાઉન્ડમાં 945, અને વાડીએ હુતળી બમ હળગાવો ભડાકો થાય રોજડા ભાગે ને ભાગ્યા. વાહ તુલસીભાઈ, ભૂકા કાઢી નાખ્યા. એમ કોના વખાણ કરું, કોનું નામ ન લઉં? મારા માટે અસમંજસ પરિસ્થિતિ છે, કોના વખાણ કરું?